આઝાદીના મહામૂલા જતન કરવા માટે દરેકે દરેક પરિવાર આમાં જોડાય. વંદે. પાણી બચાવવાની ચિંતા, વધારે પડતા વીજળીનો ઉપયોગ ન કરવા માટેની ચિંતા, થાળીની અંદર પણ ક્યાંક નાનું મોટું એઠું ન રાખવા ચિંતા, આ નાના નાના પગલાઓ દ્વારા દેશને અનેક ગણો આગળ લઈ જવાય એમ છે. તો આપ સૌને આઝાદીના પર્વ નિમિત્તે સમગ્ર Visnagar શહેર, ગુજરાત અને તાલુકાને, મહેસાણાને અને સમગ્ર દેશને આજે ઉત્સાહનો માહોલ સમગ્ર ભારતની અંદર છે, ગુજરાતની અંદર છે અને એમાં પણ ખાસ કરી Visnagar પોતે પણ અહીંયા કેટલાય આપણા મહાનુભાવોએ આઝાદીના જંગમાં ભાગ લીધો હતો. એને પણ આપણે આજે અત્રે એમને યાદ કરી અને શ્રદ્ધા સુમન અર્પણ કરીએ છીએ. તમામ બાળકોને, આ નવી જે પેઢી છે એ નવી પેઢીમાં આઝાદીનું મહત્વ, આઝાદીનું જતન, બંધારણનું મહત્વ, બંધારણનું જતન, આ બધા વિષયો સાથે એમાં લોક સમજ પણ કેળવીએ અને કેવળ ને કેવળ ઔપચારિક રીતે નહીં, પરંતુ દિલમાં વસેલા પ્રસંગ તરીકે આને આપણે મનાવીએ એવી હું તમામ visnagar શહેર અને તાલુકાને અપીલ કરું છું. અને આપણા સૌ ગામોમાં, આપણી સૌ વિસ્તારોમાં એ દિવસે નાનો મોટો કાર્યક્રમ કરી શહીદોને યાદ આપીએ. તિરંગા રેલી શહેરની તો નીકળી છે, પણ મહેલાની પણ નીકળે, ગામડાઓની પણ નીકળે અને આઝાદીના જશ્નની અંદર, આઝાદીના મહોત્સવમાં આપણે સૌ સામેલ થઈએ. ફરીથી એક વખત ભારત માતા કે.